તો આપણે સવારે પ્રાર્થના વિશે વાત કરી, ઇઝી ગોલ સેટિંગ વિશે વાત કરી, ડર હટાવો નવું વિચારો વિશે આપણે વાત કરી, વાતચીતની કળા વિશે આપણે ચર્ચા કરી અને હવે થોડી વાતો આપણે જે કરવી છે, જેનું મારે આપને શિક્ષણ આપવું છે, એ દેશ નિષ્ઠા વિશે અને હકારાત્મક અભિગમ વિશે પણ મારે વાત કરવી છે. ઘણી બધી ચર્ચાઓ અહીંયા આપણે થવાની છે વાલા મિત્રો. જે જે લોકો જ્યારે જ્યારે સમય આપી શકે, પોતે કંઈક શીખવા માંગતા હોય ત્યારે ત્યારે તેઓ આવે તો એમને ઘણું બધું અહીંયા નવું મળવાનું છે. અમેરિકાના મારા ગયા વર્ષના પાંચ મહિનાના અનુભવો છે. ગયા વર્ષે યુએસએના ટેક્સાસ સ્ટેટમાં ડલાસથી નજીક અમરીલો સિટીમાં હું પાંચ મહિના રોકાયો હતો. જ્યારે જ્યારે દેશ નિષ્ઠાની વાત આવે, તમારું સદભાગ્ય છે વાલા મિત્રો જે અત્યારે આવ્યા છો, કારણ કે તમને અમેરિકા વિશે વિશેષ જાણવા મળશે, કારણ કે હું ખુદ ત્યાં પાંચ મહિના જીવીને આવ્યો છું, રહીને નહીં, જીવીને. મને બોલવું ગમે છે. આપણો અત્યારનો આ કલાકનો વિષય છે દેશ નિષ્ઠા, અને આ દેશ નિષ્ઠા માટે જે વિટનેસને ટાઈમ કીપર છે એમની જવાબદારી પ્રમાણે તમારે કંઈ ક્યારેક નોંધ કાગળમાં કરવી પડશે, કારણ કે એનું પણ રેકોર્ડિંગ થાય છે, એટલે થોડું ધ્યાનમાં લેશો. તમારી એક્શન એવી હોવી જોઈએ કે તમે આને મૂલવી રહ્યા છો કાગળ ઉપર રાખીને, એટલે થોડું જોઈ લેજો. આપણા દેશની અંદર બધું જ સારું છે. અમારા અમારા પેપર છે, એમાં હું હમણાં મૌલિકને બોલાવું છું. આપણા દેશની સંસ્કૃતિ બહુ સારી છે. જેટલા પણ અહીંયા બેઠા છો, હું તમને જણાવું કે આદિકાળથી આ બીજા બધા દેશ પછી ટાપુઓ ઉપર બન્યા છે. અલગ અલગ જગ્યાએથી વસ્તી આવે અને ભેગી થાય અને એ દેશનું નિર્માણ કરે, આવી રીતે થાય. પણ ભારતીય સંસ્કૃતિ ખૂબ જૂની છે. આપણા પુસ્તકો એ એ બાબતે સાક્ષી છે કે આ દેશની અંદર અનેક ઋષિમુનિઓ થઈ ગયા છે, અનેક પ્રકારના ખગોળ શાસ્ત્રોના સંશોધન થયા છે, અનેક પ્રકારે અત્યારે જે સંશોધન થાય છે એને લિંક કરે છે આપણી વાતો.
અનેક પ્રકારની ખનિજ શક્તિઓ ભારતે કદાચ પહેલા શોધી છે. માનવીય વિશેષતા બાબતમાં પણ કદાચ ભારત દેશ પહેલા પ્રગતિ કરી ચૂક્યો છે. આમ છતાં સમયકાળે રાજ્ય વ્યવસ્થાઓમાં જે ફેરફારો થયા એ ફેરફારોને કારણે આપણા દેશની અંદર ઘણી બધી બાબતો ઘણી વખત જે તે સમયની પ્રજા ઈચ્છતી હતી એવું પણ આવ્યું છે અને ઘણી વખત જે તે સમયે પ્રજા નહીં ઈચ્છતી હતી એવું પણ રાજ્ય શાસનમાં આવેલું છે. જે વિદ્યાર્થીઓ આવ્યા છે એને અહીંયા જજ સાહેબોની પાછળ જ બેસાડવા, ખાસ કરીને બાજુમાં ન બેસાડવા. દિનેશભાઈ અને દાસભાઈ, તમે આ કામમાં ધ્યાન આપો. મારી ડાબી સાઈડ જે મિત્રો આવે બધા આગળના સોફામાં બેસે એને ખાસ ધ્યાનમાં લેજો. આ દેશે એટલું બધું વિશ્વની સંસ્કૃતિને આપ્યું છે કે જે આપણે જો સમજવા અને વિચારવા જઈએ તો કદાચ બે પાંચ દસ વર્ષ વયા જાય. આટલી આપણી સંસ્કૃતિઓ સારી છે. જેમ જેમ દેશની અંદર નવી નવી પ્રજાઓ આવતી ગઈ એમ એમ નવી નવી સંસ્કૃતિઓનો અહીંયા આવરણ થતું ગયું. જેમ જેમ નવા નવા લોકો બીજી ધરતીઓ પરથી આ દેશની અંદર આવ્યા એમ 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 કરીને આપણા દેશની અંદર નવા નવા વિચારો આવતા ગયા. જજ સાહેબોને અને વિટનેસને કઈ રીતે ફોર્મેટ ભરવું એ સાથે રહીને બતાવવું જોઈએ. એક સમય એવો આવ્યો કે સમગ્ર ઋષિમુનિઓની જે સિસ્ટમ હતી અને રાજ્ય શાસન હતું, એમાં જેમાં ભગવાન રામચંદ્રજીને આપણે યાદ કરતા હોય કે બીજા એવા ઘણા મહાન વ્યક્તિઓ આ દેશની ઉપર શાસન કરી ચૂક્યા છે અને નવી સંસ્કૃતિઓ આપી ચૂક્યા હોય. પછી એક સમય એવો આવ્યો કે સંસ્કારોનું જે જતન થતું હતું, પદ્ધતિઓ જે વિકસાવાઈ હતી, માણસ જેમ સજાગ થતો ગયો, માણસ જેમ શિક્ષિત થતો ગયો, બીજા દેશની સંસ્કૃતિઓ સાથે સામેલ થતો ગયો, એમ એમ નવા હકારાત્મક અને નકારાત્મક બંને વિચારો અને બંને સૃષ્ટિઓ, બંને સંસ્કૃતિઓની એક દોડ ચાલુ થઈ. માણસને રોજ નવું નવું જોઈએ. આજે પણ જુઓ, આ તમે બેઠા છો એમાંથી જે વિદ્યાર્થીઓ મોટી ઉંમરના દેખાય છે અને બે ચાર બે વખત કે ત્રણ વખત જેટલું માતા પિતાએ સહકાર આપ્યો હશે એટલી વખત મોબાઈલ ચેન્જ કર્યા હશે. લોકોને રોજ નવું જોઈએ છે.
કપડાઓથી લઈને, ખાણીપીણીથી લઈને ઘણી બધી બાબતમાં આપણને નવું જોઈએ છે. અને આ નવું મેળવવાની હોડમાં આ દેશે ઘણું ગુમાવ્યું છે અને ઘણું મેળવ્યું પણ છે. ગુમાવ્યું છે એનો ખાડો પૂરાય એમ નથી, અને મેળવ્યું છે એ વૈશ્વિક સ્તરે છે. અને આ સૌથી મોટી સમસ્યાઓ આપણા દેશ સાથે સર્જાય છે અને એના ઘણા બધા હકારાત્મક અને નકારાત્મક પાસાઓના પણ આપણે ભોગ બન્યા છીએ એવું ઘણીવાર લાગે. દેશની નિષ્ઠા પ્રત્યેની વાત કરવાની આવે એટલે મેં કહ્યું એમ કે મને અમેરિકા ચોક્કસ યાદ આવે, કારણ કે અમેરિકામાં મેં જઈને જોયું છે. આખે આખી વાત કરું એ તો પોસિબલ નથી, કારણ કે આપણી પાસે આ વાતને સમજવા માટે સમય એક કલાકનો છે. પણ જેટલા વિદ્યાર્થીઓ જે પણ શાળામાંથી આવ્યા હોય, અહીંથી આવ્યા હોય, બહારથી આવ્યા હોય, અને જે પણ યુવાન મિત્રો સુધી આ મેસેજ પહોંચે, જ્યારે પહોંચે ત્યારે એટલું કહેવાનું ચોક્કસ મન થાય આ સ્ટેજ ઉપરથી કે ખરેખર આપણને ભારત પ્રત્યે, આપણા દેશ પ્રત્યે, it's my country, proud of nation, ખરેખર ટ્રુ વેલ્યુ આપણે એને કંઈ આપીએ છીએ? હું જ્યારે જ્યારે વિદ્યાર્થી સેમિનારમાં જાઉં કે સંસ્થાઓ, મોટી કંપનીઓના સેમિનારમાં જાઉં ત્યારે એક વાતને હું યાદ કરતો હોઉં. આપણા દેશના જો મહાન વૈજ્ઞાનિક થઈ ચૂક્યા એમાં એક નામ અબ્દુલ કલામ સાહેબનું આવે. આ દેશને જેને, દેશ માટે જેને ખરેખર શ્રદ્ધા હોય કે નિષ્ઠા હોય, એ એ એ ખાલી અબ્દુલ કલામ સાહેબની જીવન સ્ટોરી આપણે વાંચી લઈએ, વાર્તાને સમજી લઈએ, એના જીવનકાળને, તો પણ આપણને ખબર પડી જાય કે જ્યાં નાત જાત ન આવે, જ્યાં ભેદભાવ ન આવે, જ્યાં કોઈ પણ પ્રકારની નિરાશા ન આવે. એમનો જન્મ થયો. વિદ્યાર્થી મિત્રો, મારે તમને કહેવું છે, એનો જ્યારે જન્મ થયો, જન્મ થતો હતો, એની માતા પ્રસવની જ્યારે પીડા સહન કરતી હતી અને એ વખતે જે ભૂખ લાગે, જે દુઃખ થાય, એ વખતે એમ્બ્યુલન્સની સુવિધા એની આસપાસ ક્યાંય નહોતી. આ કેટલી દારૂણ પરિસ્થિતિ છે.
એની માતા અને એક એક વિચાર કરો, આપણને કંઈ વાગ્યું હોય થોડું, એક નાનું એવું કંઈ પેન થતું હોય અને ત્યાં એમ હાથ અટકી જાય તો પણ આપણને બહુ દુઃખ થાય. આ બાળક જન્મ લે છે. હવે જુઓ પરિસ્થિતિ, દેશની નિષ્ઠા કોને કહેવાય? જન્મ થયો ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ બાળ અવસ્થામાં, અને જ્યારે એક ઝૂંપડપટ્ટીમાં એક બાળકનો જન્મ થયો હોય, અને તમે હું બધા જ જાણીએ છીએ કે અત્યારે આપણે કોઈ ઝૂંપડપટ્ટીની બાજુમાંથી પસાર થતા હોઈએ તો શું ખરેખર આપણા હૃદયમાંથી દ્રવતા, મમતા, કરુણા છૂટે છે? એનો જવાબ નેવું ટકા નામાં આવશે. એક ગરીબ બાળકને જોઈને આપણને એના પ્રત્યે ધૃણા થાય છે. ક્લાસની અંદર એક વિદ્યાર્થીના સહજ વાળ ન હોય, સહજ આંખો ન હોય, સહજ શરીરના અંગ ઉપાંગ ન હોય, તો પણ બીજા વિદ્યાર્થીઓથી ક્યારેક ક્યારેક હાંસીને પાત્ર બનતા હોય છે. તો ગરીબ માટે તો ક્યારથી આપણને એ એ પ્રેરણા જાગે કે પ્રેમ જાગે? આ પરિસ્થિતિમાં ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબનો જન્મ થયો. આમાંથી એક પણ વિદ્યાર્થી અત્યારે એમના ચહેરો જોવાથી નથી લાગતું કે જેને પોતાના પુસ્તક લેવા માટે ઘેરે ઘેરે જઈને પેપર વેચવા પડે, અને પેપર વેચે છતાં એની શાળાના પુસ્તક લઈ શકે એટલા પૈસા એને ન મળે. અહીંયા તો આપણું આપણી એક એક અપેક્ષાઓ આપણા માતા પિતા પૂરી કરે છે. આપણને ના આવડતું હોય તો આપણા શિક્ષકો આપણને મદદ કરે છે. દેશ નિષ્ઠાનો વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને દેશ નિષ્ઠાની ચર્ચા Guinness બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના માધ્યમથી કરી રહ્યા છે. મિત્રો, એટલે ક્લાસમાં તમે બેઠા હો અને દેશ વિશે નિબંધ લખતા હોય, વાત જુદી છે. ટીવીની અંદર અનેક લોકો ભેગા થઈને દેશ નિષ્ઠાની ચર્ચા કરતા હોય એ વાત જુદી છે. અને Guinness બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના પ્રસ્તાવ માટે જ્યારે આપણે અહીંયા બેઠા હોય અને દેશ નિષ્ઠાની વાત કરતા હોય એ જુદું છે. શું કામ કે આપણી વિચારસરણીમાં ઘણા ભેદ છે.
કલામ સાહેબને પેટ ભરવા માટે ચણાની લારીએ ઊભા રહીને ચણા વેચવા પડે, પોતાની શાળાના પુસ્તકો અને ફી માટે એને રોજ રોજ ઘરે પેપરને છાપા વેચવા પડે. અને જો જે માણસને આ દેશમાં શિક્ષણ મેળવવા માટે જે તે સમયને કારણે, આપણે કોઈ આરોપ નથી, આટલી વેદના સહન કરવી પડે, આટલું દુઃખ સહન કરવું પડે, એ માણસને દેશ માટે કામ કરવાની ઈચ્છા થાય, એમાં ચાહે કોઈ પણ હોય, હું હો કે આપ કોઈ પણ હો, એ શક્યતા ઓછી છે. ભણવામાં તેજસ્વી નીકળ્યા, પેપરો વેચવાના, એ સિવાયના કામ કરવાના અને વાંચવાનું, જન્મ સમયથી જેણે પીડા સહન કરી છે એ દેશના ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબનું બાળપણ, શાળાઓની અંદર સતત મહેનત કરે, રખેને કોઈ જગ્યાએ પોતાથી કચરો ન થાય એનું ધ્યાન રાખે. મિત્રોને, દરેક વિદ્યાર્થી મિત્રોને હું વિનંતી કરું, પ્રાર્થના કરું કે જીવનમાં જાજુ કે ન વાંચી શકો તો ચાલશે, પણ ચાર પાંચ પુસ્તકો જો વાંચી શકાય તો ખૂબ સારું. જેમાં મહાત્મા ગાંધીજીના સત્યના પ્રયોગો એ પુસ્તક વંચાય તો ખૂબ સારું. ત્યાર પછી ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબનું જીવન ચરિત્ર વંચાય તો ખૂબ સારું. આ વિશ્વના મહાન તત્વજ્ઞાની વ્યક્તિ એવા સોક્રેટિસને જો તમે વાંચી શકો તો તો એનાથી પણ સારું. અને હું જેને રિસ્પેક્ટ કરું છું એવા ગુજરાતના અખે કરીને આપના પુસ્તકમાં ક્યારેક અખો કરીને નામ આવતું હશે, એ કવિના વિચારોને સમજી શકાય તો પણ સારું. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશેના ભેદ આપવામાં આવ્યા છે, પણ જો હકારાત્મક રીતે સમજીએ તો એમની ઘણી બધી બાબતોમાં આપણને એવું ફીલ થાય કે ધર્મનો વિરોધ કર્યો છે, પણ ધર્મનો વિરોધ નથી. દેશનિષ્ઠાની વાત ઉપર આપણે આખી આ વાત કરી રહ્યા છે. ત્યારે અબ્દુલ કલામ સાહેબને જીવનમાં જુઓ તો કોલેજ કાળમાં પણ એટલી મુશ્કેલીઓ અનુભવી અને પછી વિશ્વના દેશોમાં પ્રથમ હરોળનું સ્થાન ભારતને અપાવવાનું જો કોઈ નામ હોય તો આવા અણુસંશોધન કરી અને આ દેશને સૌથી વધારે તાકાતવાન, સૌથી વધારે સક્ષમ, સૌથી વધારે સદરજો બનાવ્યો હોય તો એ હું એવું માનીશ કે રાજકીય હસ્તીઓ કરતાં ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબે બનાવ્યો, જેના જેઓ લગ્ન પણ નથી કર્યા અને આજીવન પોતાના દેશને સંપૂર્ણ પોતાનું શરીર, મન, શક્તિ અને આત્મા સમર્પિત કર્યું. એટલે ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ ઉપર આપણે તાળીઓ પડવી જોઈએ, બહુ જરૂરી છે.